ચોટીલામાં વિચરતી વિમુખ જાતિના સરાણીયા સમાજના 17 પરિવારે સામાજિક કાર્યકરને સાથે રાખીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. સરકારી યોજના માટે ઘર બનાવવા પ્લોટની માંગ કરવામાં આવી હતી. વર્ષ 2017માં જિલ્લા કલેક્ટરનો આ અંગે હુકમ પણ થયેલો અને પ્લોટના કબજા પાવતી પણ આપવામાં આવી હતી. તેમ છતાં પણ કબજો અને સનત મળી નહીં, તેથી તે અંગેની રજૂઆત કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ હરીશભાઈ ચૌહાણ, પૂર્વ ઉપપ્રમુખ, નગરપાલિકા ચોટીલા. આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર ચોટીલા ખાતે ડેપ્યુટી મકવાણા સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. ચોટીલામાં વર્ષોથી વસવાટ કરતા વિચરતી અને વિમુખ જાતિના સરાણીયા સમાજના પરિવારો વસવાટ કરે છે અને નાની મોટી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આજથી 2020ની અંદર કલેક્ટર સાહેબ દ્વારા તેઓને પ્લોટ પણ ફાળવવામાં આવ્યા હતા. અમે માંગણી કરેલી, આ પરિવારો પાસે ઘરના ઘર નથી, જેના માટે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા આ લોકોને પ્લોટની માંગણી અમે જે કરી એ મુજબ પ્લોટ ફાળવવામાં આવ્યા હતા, જેની કબજા પાવતી પણ આપવામાં આવી હતી. આજે 5થી 6 વર્ષ થઈ ગયા છે, ઘણો સમય થઈ ગયો, પણ હજી સુધી આ પરિવારોને કોઈ પણ જાતનો ન્યાય મળ્યો નથી. તો અમારી આજરોજની એવી માંગણી છે તંત્ર પાસે કે જે આ પરિવારો નિરાધાર છે, નાના બાળકો, વૃદ્ધ વડીલો કે જેને આ તડકો ટાઢ સહન કરવી પડે છે અને હાલ આ પરિવાર ઝૂંપડા બાંધી અને વસવાટ કરે છે રોડ પર, ત્યારે એમની એક્સિડન્ટની પણ સંભાવના છે. તો માનવતાના ધોરણે ડેપ્યુટી કલેક્ટર સાહેબની અમારી માગણી છે, જે કંઈ ઘટતી કાર્યવાહી છે તે પૂરી કરી નાવા, ચોટીલા તાલુકાના નાવા ગામે જે એમના પ્લોટ ફાળવવામાં આવ્યા છે તેને તત્કાલ કબજો આપવામાં આવે અને એમની સનદ આપી અને આ પરિવારને ન્યાય મળે એવી અમારી માગણી છે. જય હિન્દ, જય.